નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા મહાનગરપાલિકાના કમિશનર આવ્યા એકશનમાં. શહેરની વર્તમાન સ્થિતિને ધ્યાનમાં રાખીને પોતાના કેબિનમાં મુકાવ્યા સીસીટીવી યુનિટ. આ સીસીટીવી થકી કમિશનર અરુણ મહેશ બાબુ રોડ રસ્તાના ખાડા, પાણીનો ભરાવો, ભૂવા અને વિકાસના કામોનું નિરીક્ષણ આ સીસીટીવી થકી કરશે. હાલ બદામડી બાગ ખાતે કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરથી આનું મોનિટરિંગ થતું હતું, જેને હવે કમિશનર પણ પોતાની ઓફિસમાં બેસીને જોઈ શકશે. અંદાજિત 2200 કેમેરા સાથેનું કનેક્શન અહીં આપવામાં આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે કમિશનર અરુણ મહેશ બાબુએ 3 મહિના અગાઉ વડોદરાના કમિશનર તરીકે ચાર્જ સંભાળ્યો છે અને એક્શનમાં આવી ગયા છે. અરુણ મહેશ બાબુ ઓફિસના કામની સાથે સાથે સીસીટીવી પર શહેરની સ્થિતિનું નિરીક્ષણ કરતા નજરે પડ્યા હતા. Bureau report, Janarpan News. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
હવે સીસીટીવીથી સાહેબ સતત ઓફિસમાં બેઠા બેઠા મોનિટરિંગ પણ કરશે, જરૂર પડશે જગ્યા પર બી પહોંચશે. કદાચ પહેલી વખત એવું છે કે કોઈ કમિશનર સાહેબની કેબિનમાં આ રીતે?
ના ના, એવું કંઈ સ્પેસિફિક નથી. આ તો કમાન્ડ કંટ્રોલ સેન્ટરની લિંક અમે લઈને અહીંયા રાખ્યા છે, જેથી કરીને સિટીની અંદર જે ટ્રાફિક છે અને જે વિશ્વામિત્રીનું પણ છે, આ બધું જોઈ શકાય. અને ઓવરઓલ મોનિટરિંગ સિસ્ટમ જે કમાન્ડ કંટ્રોલ સેન્ટરની હતી એનું લિંક લઈને અહીંયા કરવામાં આવી છે. એક ઓવરઓલ આઈડિયા મળે કે શું ચાલી રહ્યા છે એના માટે જ કરવામાં આવ્યું છે.
જરૂર પડે કોઈ સૂચન કરે છે અહીંથી પણ?
ને અત્યારે ટુ વે કમ્યુનિકેશન નથી, સિંગલ વે છે, પણ આ જોઈને અમે કમાન્ડ સેન્ટર થ્રુ કંટ્રોલ અમે કમાન્ડ આપી શકાય.
ટોટલ આની અંદર કેટલા સીસીટીવીનું કમાન્ડ છે?
લગભગ 2200 સીસીટીવી કેમેરા છે.